सुबह की चाय दिन बन जाएगा।
ये तो दोपहर की गुल्फी है लेकिन।
मैं गुल्फी खाया, बहुत बढ़िया गुल्फी।
હર હર મહાદેવ બધાને જય દ્વારકાધીશ. આપણી સવાર પડી ગઈ છે ને આપણે છીએ અત્યારે ઉજ્જૈનમાં અને અહીંથી મંદિર ચારસો મીટરની દૂરી ઉપર છે. અને અત્યારે સાડા આઠ વાગ્યા છે ને આપણે અત્યારે જાગા છીએ, કારણ કે રાતે ત્રણ વાગે સૂતા હતા. બહુ મોડે સુધી ડ્રાઇવિંગ કર્યું હતું ને માંડ માંડ આપણે ઉજ્જૈન પહોંચ્યા, થાકી ગયા હતો. એટલે આપણે સવારમાં ચાર વાગે બસ માર્કેટમાં જવું હતું. બધાએ નક્કી કર્યું હતું પણ કોઈને ન જગાણું. અલાર્મ વાગ્યા પણ અલાર્મ બંધ કરી ગઈ, બધા પાછા સુઈ ગયા. આપણે અત્યારે બ્રશ કરી રહ્યા છીએ. આ બાથરૂમમાં મુકેશભાઈ હશે અને આમાં ધીરુભાઈ હશે. જે બધાની પહેલા નીકળે આપણે બાથરૂમમાં જવાનું છે નાવા અને ફટાફટ નાહી ધોઈને રેડી થઈને આપણે જવાનું છે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, આપણે ફટાફટ રેડી થઈને મળીએ. તમને ઉજ્જૈનની ગલીઓ કેવી છે તમને બતાડો. અહીંથી એક નજારો થોડોક દેખાડો, જેટલો દેખાય છે એટલો. અહીં જો સવાર સવાર મસ્ત નો તડકો આવે છે. અને જો આ છે ઉજ્જૈનની ગલીઓ, સામે આપણી ફોર વ્હીલર પાર્ક કરેલી પડી છે. જો મિત્રો, આ છે ઉજ્જૈન. બંને અચાનક શું થઈ ગયું, એસી ચાલુ છે, ફોનની ચાર્જિંગના પોઈન્ટ બધા બંધ થઈ ગયા છે, બરોબર. અને પંખો ચાલુ થાય છે, લાઇટ ચાલુ થાય, ચાર્જિંગ બંધ થઈ ગયું છે, ગીઝર બંધ થઈ ગયું, બે વસ્તુ બંધ થઈ ગઈ, બાકી બધું ચાલુ થાય છે. એસી થાય છે ભાઈ કે લાઇટ નથી, એટલે થોડું ઘણું લપઝપ થઈ ગઈ છે. તો ભાઈ હવે રિપેરિંગ વાળા ભાઈ આવે છે, કરે છે રિપેરિંગ. હા,
ગીઝર બંધ કેમ થઈ ગયું?
કયું ગીઝર?
અંદર
અંદરનું ગીઝર સાફ ચાલુ છે બહારથી?
એ બંધ થઈ ગયું,
અરે ચાલુ છે
બંધ થઈ ગયું અહીંયા.
તો હું હેઠેથી લાઇટિંગ રિપેરિંગ વાળા ભાઈ આવે ચાલુ કરે સરખું કાક, એટલે બંધ થઈ ગયું છે. નાઈ નાખો ને ભાઈ, નીકળો ને બહાર, મારો વારો આવે પછી. ફાઇનલી આપણે તો નાઈ ધોઈને રેડી થઈ ગયા છે ને આ બધા રેડી થાય છે. હવે ધીરુભાઈ રેડી થઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે સીધું જવાનું છે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે મંદિરે. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે નીકળીએ મંદિર તરફ. એટલે આપણે રેડી થઈ ગયા છે ને આપણે હવે થેલા બેલા ગોઠવીને આપણે જઈએ છીએ ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે.
હે ગાઈસ, એમ તો બોલ.
હે ગાઈસ,
લાઈટો પણ ગોઠવી હો.
તરફ તો જઈ રહ્યા છીએ પણ રસ્તામાં જેટલું ટ્રાફિક જામ છે ને કે વાત ન પૂછો. તમે જોઈ શકો છો અહીંયા ઉજ્જૈન જઈ રહ્યા છીએ આપણે. જે રસ્તામાં ફૂલ ટ્રાફિક જામ છે એટલે મંદિરે ક્યારે પહોંચીએ એનું કોઈ નક્કી નથી. પછી આપણે અહીંથી જવાનું છે સીધું ભીલવાડા થઈને વૃંદાવન બાજુ. તો વિડીયોમાં બને રહેજો, બહુ મજા આવશે. અને અત્યારે આપણે પહેલા જવાનું છે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, હવે ટ્રાફિકનો સામના કરતા ધીમે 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 આપણે પહોંચી જઈએ મંદિર તરફ. ધીરુભાઈ બરોબર? ઓકે ડન, ઝુકેગા નહીં? બોલો તો ખરા કે મજા આવે.
ઓકે,
ઝુકેગા નહીં. ફૂલ ટ્રાફિકમાં ફસાઈ ગયા છે ગજબનું.
મૂકે હવે નહીં મૂકે.
અહીંયા તો ચારે બાજુ ટ્રાફિક છે એકદમ જબરદસ્ત.
ગજબના ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ આપણે. ધ્રુવભાઈ, ટ્રાફિક વિશે બે શબ્દ કયો તમે અમને.
આ ટ્રાફિક જામ થઈ ગયો છે.
ફાઇનલી આપણે ઉજ્જૈન તો પહોંચી ગયા છીએ. અમે સામે બોર્ડ પણ દેખાઈ ગયું, હરસિદ્ધિ મંદિર, ચારધામ, મહાકાલેશ્વર અને સિંહાસન બત્તી છે. પણ આપણે અહીંયા ટ્રાફિકમાં ફૂલ ફસાઈ ગયેલા છીએ, અત્યારે ટ્રાફિક જામમાં છીએ. ચાલો મિત્રો, આપણે આપણે ફોર વ્હીલ પાર્ક કરીને આપણે જઈએ ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. થાક પ્રયત્નો બાદ ફાઇનલી આપણે જગ્યા મળી ગઈ છે અને ફોર વ્હીલ પાર્ક કરી દીધી છે અને હવે આપણે અહીંથી જવાનું છે સીધું ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે જઈએ.
હે ગાઈસ,
હે ગાઈસ, हम जा रहे हैं उज्जैन महाकाल का दर्शन करने के लिए. મહર્ષિ વશિષ્ઠની મૂર્તિ છે. એવી રીતે અહીંયા અલગ અલગ ઘણા બધા સંતોની મૂર્તિ બનાવવામાં આવેલી છે. આગળ આપણે ગયા એન્ટ્રી તો મસ્તની ગણપત દાદાની મોટી મૂર્તિ હતી. પછી આગળ આવ્યો તો બે ત્રણ ત્રિશુલ હતા અને ડમરૂ સાથે ત્રિશુલની જોરદાર મૂર્તિ બનાવેલી હતી. અને અહીંયા અલગ શરૂઆતથી લગાવો તો ગણપત દાદાની મૂર્તિ, પછી ત્રિશુલની મૂર્તિ, પછી અલગ અલગ ઋષિમુનિની મૂર્તિ, હવે મહાદેવના અલગ અલગ સ્વરૂપની મૂર્તિ છે. અને મૂર્તિ છે ને આ સમુદ્ર મંથન શું એ સમયની મૂર્તિ છે. ભગવાન શિવે જે સૌથી પહેલાં વિષ પીધું હતું, જે વિષ કોઈ પીવા નહોતું માંગતું, એ વિષ ભગવાન શિવે પીધું હતું, એટલે તે નીલકંઠ કહેવાય છે એવું માનવામાં આવે છે. તો આ એ મૂર્તિ છે સમુદ્ર મંથન ટાઈમની. તે પછી પાણીની વ્યવસ્થા છે. આપણે રસ્તામાં હાલીને જતા આપણને કોઈને તરસ લાગે તો આપણે પાણી પીવાની પણ વ્યવસ્થા ગોઠવેલી છે. બહુ બધી સુંદર વ્યવસ્થા છે અહીંયા, કોઈ તમને તકલીફ પડે એવું નથી. ઉજ્જૈન આવવું હોય તો તમે બાય ટ્રેનથી આવી શકો છો, બાય બસ પણ આવી શકો છો અને તમારી પોતાની કાર લઈને પણ આવી શકો છો. અહીંયા તમને આરામથી પાંચસોથી હજાર રૂપિયાની અંદર તમને સુવા માટે રૂમ મળી જશે. ચપ્પલ જો અહીંયા ખૂણામાં મૂકી દીધા છે અને બધા પોતપોતાના ચપલા અલગ અલગ જગ્યા મૂકી દો. યાદ રાખજો, કોઈ ભૂલી ન જતા, નકર અહીંથી આપણે નવા લેવા પડશે. ચાલો મિત્રો, આપણે જઈએ ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. મિત્રો, ફાઇનલી અહીંયા મહાકાલેશ્વર મંદિર આવી ગયું છે અને તમે લાઈન જોઈ શકો છો અહીંયા ક્યાં સુધી લાઈન છે. અહીંયાથી બહારથી લાઈન છે, સામેથી ઓ સામે સુધી લાઈન છે. એટલે આપણે અહીંયા કમસે કમ આપણે બે થી ત્રણ કલાક ઓછામાં ઓછું લાઈનમાં ઊભું રહેવું પડશે, કારણ કે અહીંથી લાઈન ચાલુ થાય છે અને સામે મહાકાલનું મંદિર છે ત્યાં સુધી કન્ટિન્યુ લાઈન છે. તો આપણે લાઈનમાં ઊભા રહી ગયા છે ને આપણે જઈ રહ્યા છીએ. ધીમે ધીમે લાઈન આગળ વધે છે. એવું લાગે છે કે કલાકનો વાર આવી જશે કદાચ, કારણ કે થોડીક સ્પીડ વધી ગઈ છે લાઈનની. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ. મસ્ત જોરદાર વ્યવસ્થા છે, ટ્રાફિક જેવું લાગતું નથી, કારણ કે જો જબરદસ્ત વ્યવસ્થા કરેલી છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને ફટાફટ મહાકાલના દર્શન કરીએ. હર હર મહાદેવ. જઈ રહ્યા છે મહાદેવ. ફાઇનલી મિત્રો, અમે લાઈનમાં ઉભા રહી ગયા છીએ અને અમારો ઓર આવી ગયો છે. ધીરુભાઈ, હર હર મહાદેવ, હર મહાદેવ. ચાલો મિત્રો, આપણે મહાદેવના નાથ સાથે પહોંચી જઈએ મહાકાલના દર્શન કરવા માટે. આપણે લાઈનમાં છે ને લાઈન બહુ ઝડપી હાલી રહી છે, તો ચાલો આપણે જઈએ.
રોશનની ઢાંકણી તોડી નાખે.
લાઈન તો લાઈન ને મહાકાલ બાબાના દર્શન થઈ ગયા છે. સામે જોઈ શકો છો મંદિર. આપણે દર્શન કરીએ, તમે બધા પણ દર્શન કરી લો મિત્રો. આપણે ઉજ્જૈન મહાકાલના દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની બહાર. આપણા પહેલા તો આપણા ચપ્પલ પહેલા તો આપણે ચપ્પલ લઈને સીધા જઈશું.
ચપ્પલ નથી લેવાના?
આપણે કાર પાર્ક કરી છે ત્યાં ને લાગી છે ભૂલ ભૂખ. કાલ રાતે આપણે ત્રણ વાગે અહીં પહોંચ્યા હતા. કાલનું કાંઈ નથી ખાધું, કાલ સાંજે નહોતું ખાધું ને સવારમાં કાંઈ નથી ખાધું. તો આપણે ફટાફટ જમવા જઈએ. પહેલા તો આપણા પ્રિય હનુમાનજી મહારાજની મૂર્તિ. આપણે પહોંચી ગયા છીએ આપણા ચપ્પલ લેવા માટે. આપણા ચપ્પલ અહીંયા મૂક્યા હતા. હા, મળી ગયા. મિત્રો, કેમ કર્યું હતું ખબર? એક ચપ્પલ અહીંયા મૂક્યું, એક ચપ્પલ અહીંયા મૂક્યું, એટલે ચપ્પલ કોઈ લઈ ન જાય. આને કહેવાય દેશી જુગાડ. વાહ ધીરુભાઈ વાહ, એકલા એકલા ધીરુભાઈ. તો મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે. જો આ બધા વીણી વીણી ખાવા માંડ્યા.
ત્યાં ક્યારે લીધી હતી એલા? રિટર્નમાં
તો લેવી તો ખરા ને.
આપણે થોડીક લઈએ.
આપણે મહાકાલના દર્શન કરીને એટલે આ પરસાદી આપણા હાથમાં આવી ગઈ.
દર્શન થઈ ગયા.
એને
ઘરે આવી ગઈ કે નહીં?
ભૂખ લાગી છે?
મેં મોઢું કરવું છે.
ભૂખ લાગે, આપણે થોડુંક ખાઈ લઈએ.
હાલો, ગાડી બહાર નહીં નીકળે.
એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ
અરે લાઈનમાં લાઈનમાં ગયા, ભગવાન ના દર્શન થઈ ગયા હેકા.
થઈ જાય ને. તો હવે આપણે જમશું કે ભૂખ લાગી છે?
હમ
ભૂખ લાગી છે ને તો હાલો ખાવા જશું ને હવે.
ચા નથી પીધી ખબર ને ચા.
તો આપણે ચા પીશું પેલા, બરોબર? હા. ઉજ્જૈન મહાકાલનો દોરો બંધાઈ લીધો છે, પ્રસાદીમાં આવ્યો છે હાથમાં. તો ચાલો મિત્રો આપણે જઈએ.
બહુ મોટું મંદિર છે, બહુ મસ્ત, સુપર ફાઇન.
કેવું રહ્યું તમને આમ ઉજ્જૈનના દર્શન? મજા આવી ગઈ? તો હવે આપણે અહીંથી ક્યાં જવાનું છે? સીધું વૃંદાવન,
આપણે અહીંથી સીધા વૃંદાવન, ગોકુલ, મથુરા,
ગોકુળ, મથુરા, વૃંદાવન જવાના છીએ. તો ચાલો મિત્રો, ત્યાંથી સીધા આગ્રા તાજમહેલ જોઈને પછી ત્યાંથી અયોધ્યા, પછી પ્રયાગ કાશી અને પછી પ્રયાગરાજ.
પછી ત્યાંથી સીધા આગ્રા, દિલ્હી, તાજમહેલ, ત્યાંથી સીધા કાશી વિશ્વનાથ, પ્રયાગરાજ, પછી
પછી જોઈએ ક્યાં જવાનું છે. ત્યાં સુધીનું તો પૂરું કરીએ. એટલામાં તમે બધા ત્યાં થઈ જવાના છીએ.
જમ્મુ એન્ડ કાશ્મીર, બાદ में
બાદ મેં જમ્મુ કાશ્મીર,
उत्तराखंड, केदारनाथ,
ઉત્તરાખંડ, કેદારનાથ, બદ્રીનાથ, નૈનીતાલ,
वहां से सीधा मुंबई होके
लोनावाला, शिरडी, नासिक होके बम्बई से सीधा घर पे। तो चलिए हम चलते हैं।
हम्म
अभी हमारे पैर, हाँ बहुत लंबी टूर है।
काफी लंबी टूर पे निकले हैं हम लोग।
अभी हमारे पैर दर्द कर रहे हैं थोड़ा चलते हैं के बाद કોઈ દિક્કત લાગી છે ને તરસ પણ લાગી છે. તો આપણે આવી ગયા અત્યારે અહીંયા શેરડીનો રસ પીવા માટે. શેરડીનો રસ પીવા થોડી ઘણી એટલે આપણો રસ આવી ગયો છે અને આપણે હવે પી લઈએ. મહાદેવ. આપણે મહાકાલ બાબાના દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળી રહ્યા છીએ અહીંથી આપણે સીધા જમવા માટે, કારણ કે આપણે સવારના ભૂખ્યા છે. કાલ રાતે બે વાગે આવ્યા હતા, બે વાગે પણ કઈ ખાધું નહોતું. ચાલો આપણે હવે જમી લઈએ અને પછી જઈએ.
આપણે આવી ગયા છીએ હરિઓમ ફેમિલી રેસ્ટોરન્ટમાં જમવા માટે. આપણને બહુ જ ભૂખ લાગી છે. કાલ રાતે પણ આપણે કાલ સાંજે પણ આપણે ખાલી નાસ્તો જ કર્યો હતો, જમ્યા નહોતા. અને સવારે મહાકાળના દર્શન કરવા ગયા ત્યારના આપણે ભૂખ્યા હતા, કાંઈ જમ્યા વગર ગયા હતા. અને અત્યારે વાગી જશે દોઢ, તો આપણે હજી પણ ભૂખ્યા છીએ. તો ચાલો આપણે ફટાફટ હવે હાથ પગ ધોઈને જમી લઈએ, બરોબર?
એટલે ભાઈ વીડિયાની
જમવા બેઠા, ભૂખ લાગી એટલે
એવું છે. હવે ખાઈને પછી વાત કરીએ કા?
ખાઈ પછી બધી વાત કરાય.
ખાઈને પછી હાલો, તો ખાઈને પછી વાત કરીએ, બરોબર? આપણે હવે ખાવાનું આવી ગયું છે. આજે કાજુ કરી, આ પંજાબી નાન, પાપડ, છાશ અને હજી એક આપણી સબ્જી આવે છે હરિઓમ સ્પેશિયલ. આપણે તો એટલું પહેલા ખાવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણી બીજી સબ્જી આવી ગઈ છે. આ છે હરિઓમ સ્પેશિયલ, અહીંની સ્પેશિયલ સબ્જી છે. આપણે ટેસ્ટ કરીને પછી જોઈએ કઈ છે એમ. હરિઓમ સ્પેશિયલ જામી ગઈ કે
રામે ગયો અરે
ફૂલ? તો મિત્રો અહીંનો ટેસ્ટ બહુ જબરદસ્ત હતો, ખાવાની મજા આવી ગઈ છે. આ છે હરિઓમ સ્પેશિયલ, આ છે સ્પેશિયલ કાજુ કરી. તો આપણે બધાએ ખાઈ લીધું છે, તો થોડુંક બાકી છે, ખાઈ લઈએ. અને ધીરુભાઈને તો ખાવાની બહુ મજા આવી ગઈ. તમને કેમ લાગી ભાઈ, મજા આવી ખાવાની? એક નંબર. મુકેશભાઈ કેમ થયું ખાવાનું? એક નંબર ખાવાનું હતું. તો તમે અહીંયા આવો તો પાક્કું અહીંયા આવજો. આપણે અહીંથી જમી લીધું છે ને જમવાનું આવીનું એટલે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં, જોરદાર હતું. ઉજ્જૈન આવો તો હોટલ હરિઓમમાં જ જમજો, બીજે કઈ જાતા નહીં.
सुबह की चाय दिन बन जाएगा।
એ તો દોપહર કી ગુલ્ફી હે લેકિન
मैं गुल्फी खाया, बहुत बढ़िया गुल्फी है।
મજા આ ગયા. ક્યાંય યટીને નો બે પણ આ કઈ કહેવત ખોટી નથી. ફાઇનલી આપણી પાસે આવી ગયા છે આ હરિઓમ હોટલના માલિક છે. આપણે તેને મળી લીધું છે, આપણા મિત્ર છે. તો ચલીએ શેઠજી, મિલતે અભી આતે દોબારા ઉજ્જૈન તો આપકે પક્કા વિઝિટ કરો. ચલીએ. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીશું સીધા ગ્વાલિયર તરફ. તો ચાલો મિત્રો, આપણે હવે જઈએ. ખાવ તો પેટ
ધીરે વળે છાશ પણ બહુ મસ્ત લાગે. ત્રણ ગ્લાસ છાશ પી ગયો, છાશ તંદુરસ્તી ખાઈ ગયો.
મેં બે ગ્લાસ છાશ પીધી. આપણે જવાનું છે અહીંથી સીધું ગ્વાલિયર તરફ. ગ્વાલિયરથી આપણે જવાનું છે વૃંદાવન.
કોઈ પણ વ્યક્તિ આવે ખાય, ખરાબ દેખાય તો.
તો ચાલો મિત્રો, આપણે હવે નીકળીએ. ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ એમપી ગ્વાલિયર માટે. ત્યાંથી જવાનું છે આપણે વૃંદાવન. તો ચાલો હવે આપણે જઈએ વૃંદાવન. બે થી ત્રણ કલાકની ડ્રાઇવિંગ કરીને આપણે આવી ગયા છે મા વૈષ્ણવી હોટલ રૂમ્સ એન્ડ રેસ્ટોરન્ટમાં ચા કોફી પીવા માટે. થાકી ગયા છે આપણે તો, વચ્ચે અડધી કલાકની ઊંઘ પણ લઈ લીધી અને થોડો ઘણો વિડીયો પણ એડિટિંગ કરી લીધો. તો ચાલો મિત્રો આપણે, હા હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, આપણે હવે કોફી પી લઈએ અને આ બધા રાડું પડી પડીને આપણને થોડુંક ગળું પણ દુખે છે, તો આપણે થોડુંક બોલવાનું ઓછું રાખશું. મિત્રો આપણી કોફી આવી ગઈ છે, તો ચાલો આપણે હવે કોફી પી લઈએ.
इसमें भाव लिखेला ही नहीं है।
હવે આપણે નીકળી રહ્યા છીએ પાછા ગ્વાલિયર તરફ. એની નાઇટ આપણે ગ્વાલિયરમાં રહેવાની થશે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ.
फाइनली ये है हमारा होटल स्टार गोल्ड पैलेस। अभी हम आ चुके हैं यहाँ पे होटल पे, अभी हम फ्री हो चुके हैं। ફાઇનલી આપણને રૂમ મળી ગયો છે ધ્રુવભાઈ. ચાલો રૂમમાં હવે હોટલમાં. તો ચાલો મિત્રો આપણે જઈએ. આપણો બધો લબાસો આવી ગયો છે સામાન અહીંયા. તો ચાલો મિત્રો હવે આપણે જઈશું. આપણી હોટલનો વ્યૂ છે, આ છે રિસેપ્શન ટેબલ. આપણું ફાઇનલ આપણી હોટલ બુકિંગ થઈ ગઈ છે. અને જો અહીંયા આપણા સ્વાગત કરવા માટે બે પૂતળા સિપાહી ઊભા રાખેલા છે. તો આપણા રૂમમાં આવી ગયા છે. આ છે આપણો રૂમ, બે ગાડલા છે અહીંયા એકા સાથે આપણો રૂમ છે. આ છે વોશરૂમ. હા મિત્રો, આપણો રૂમ મળી ગયો છે. હવે આપણે અહીંયા સુઈ જઈએ. અને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સવારે ચાર વાગે જાગીને નીકળવાનું છે વૃંદાવન માટે. ચાલો મિત્રો હવે સુઈ જઈએ, હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.